પર તો સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વનિતા વિશ્રામ મેળાને લઈને આજે વિગતો સામે આવી રહી છે. આપણે જણાવી દઈએ, ખાસ કરીને 25, 26 અને 27 નવેમ્બરે ફ્રી એન્ટ્રીની જાહેરાત કરીને લોકોને બોલાવવામાં આવ્યા. પહેલા દિવસે લાખોની ભીડ ઉમટી, બીજા દિવસે ટિકિટ લેવા લાગ્યા. મહત્વની વાત છે, ફ્રી એન્ટ્રીની જાહેરાત બાદ પૈસા ઉઘરાવતા લોકોએ અહીંયા હોબાળો મચાવ્યો. મહિલા બાઉન્સરોએ લાકડી લઈને લોકોને ડરાવ્યા હોવાના પણ કેટલાક દ્રશ્યો સામે આવ્યા હતા. આયોજકોએ ખોટી જાહેરાત કરીને લોકોને ઠગ્યાનો આરોપ પણ લાગી રહ્યો છે. આ મેળામાં આવેલા લોકોએ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. સુરતથી સમાચાર, વનિતા વિશ્રામ મેળામાં કમાણીનો ખેલ સામે આવ્યો છે. 25, 26 અને 27 નવેમ્બરે ફ્રી એન્ટ્રીની જાહેરાત કરવામાં આવી હતી અને આ જાહેરાત બાદ પણ લોકો પાસેથી પૈસાની વસૂલી કરવામાં આવી છે. પહેલા દિવસે મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉમટ્યા અને કદાચ આયોજકો એ જ ઘેલમાં આવી ગયા અને પછી બીજા દિવસથી લોકો પાસે પૈસા ઉઘરાવા લાગ્યા. ફ્રી એન્ટ્રીની જાહેરાત બાદ પૈસા ઉઘરાવતા લોકોએ હોબાળો કર્યો તો એક તરફ મહિલા બાઉન્સરો દ્વારા લોકોને લાકડી બતાવીને ડરાવવામાં પણ આવ્યા હોવાના લોકોના આક્ષેપ છે. હાલ આ સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવી રહી છે. આયોજકોએ ખોટી જાહેરાત કરીને લોકોને ઠગ્યા હોવાનો આરોપ અહીંયા આવેલી જનતાએ લગાવ્યો છે. મેળામાં આવેલા લોકોએ કેટલાક આવા વિડીયોઝ બનાવીને પણ વાયરલ કર્યા છે. વધુ માહિતી મેળવીશું આ અંગે સંવાદદાતા અમિત અમારી સાથે સુરત શહેરથી સીધા જોડાયા છે. અમિત, જે પ્રમાણે અહીંયા લોકોને ઠગવામાં આવ્યા અને મોટી વાત છે કે પહેલા દિવસે જ્યારે લાખોની ભીડ ઉમટી એટલે આયોજકો ઘેલમાં આવી ગયા અને લોકો પાસેથી પૈસા ઉઘરાવા લાગ્યા. આ સાથે એનાથી પણ ગંભીર બાબત એ બને છે કે મહિલા બાઉન્સરો દ્વારા લોકોને લાકડી બતાવીને ડરાવવામાં આવ્યા છે.
જી, ચોક્કસથી આજે વાત કરીએ વનિતા વિશ્રામમાં આ રામરાજ્ય મેળો છે તે આયોજિત કરવામાં આવ્યો છે ને છેલ્લા દિવસો છે અને ક્રાઉડ ભેગું કરવા માટે સોશિયલ મીડિયા ઉપર મોટી મોટી જાહેરાતો છે કરવામાં આવી હતી કે 25, 26 અને 27 તારીખના રોજ ફ્રીમાં એન્ટ્રી લોકોને મળશે. સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સરો દ્વારા આ જાહેરાત જે કરવામાં આવી હોવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. 25 તારીખે લોકોનું ક્રાઉડ ખૂબ વધારે હતું, પરંતુ 26 તારીખે એવું તે શું બન્યું કે એકાએક જ સંચાલકોએ એન્ટ્રી બંધ કરી દીધી અને જે મેળા બહાર જ જે લોકો હતા તેઓ પણ રોષે ભરાયા હતા. લોકોના કહેવા અનુસાર ફ્રી એન્ટ્રી આપવાના બદલે બાઉન્સરો ટિકિટ માંગતા હોવાની વાત છે અને હાલ આ વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં દેખાય છે કે મહિલા બાઉન્સર છે તે પણ લોકો સાથે ગેરવર્તન કરી રહ્યા છે અને લોકોમાં પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે. જોકે ફ્રી એન્ટ્રીની વાત હતી અને ફ્રી એન્ટ્રી આપવાના બદલે લોકો પાસેથી જે ટિકિટ માંગવામાં આવી તેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જો મેળાના સંચાલકોએ લોકોને ફ્રી એન્ટ્રી આપી જ ન હતી તો સોશિયલ મીડિયા ઉપર આટલી બધી જાહેરાતો શા માટે કરી, શા માટે આટલું મોટું ક્રાઉડ ભેગું કર્યું, તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ હાલ મેળાના સંચાલકો તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા સામે આવી નથી કે કયા કારણોસર લોકોને જે છે તે બહાર ઊભા રાખવામાં આવ્યા હતા, તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. પરંતુ સૌથી મોટી બેદરકારી એ છે કે સોશિયલ મીડિયામાં ખૂબ મોટા પાયે જાહેરાતો કરાવ્યા બાદ, ઇન્ફ્લુઅન્સરો પાસે વિડીયો વાયરલ કરાવડાવ્યા બાદ લોકોને શા માટે એન્ટ્રી નથી આપી તેને લઈને સવાલો છે. અને લોકો જ્યારે ભેગા થયા હતા ત્યારે બાઉન્સરો પણ તેમની સાથે ગેરવર્તન કરતા હતા, તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. હવે આ સમગ્ર મામલે જોવાનું એ રહે છે કે સ્થાનિક તંત્ર કોઈ કાર્યવાહી કરે છે કે પછી મેળાના આયોજકો આ બાબતે કોઈ ખુલાસો આપે છે કે નહીં, તો જ તે જોવાનું રહ્યું. પરંતુ હાલ સુરતનો આ રામરાજ્ય મેળો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે અને મુખ્ય કારણ એ છે કે ફ્રી એન્ટ્રીની જાહેરાત બાદ લોકો સાથે ગેરવર્તન કરાયું. જી
બિલકુલ અમિત, આજે આ મેળાનો છેલ્લો દિવસ છે, શું લાગી રહ્યું છે, આજે પણ લોકો આ મેળામાં જશે? અને હાલ જે લોકો ગયા હતા ગઈકાલે કે જે લોકોને અહીંયા કડવો અનુભવ થયો છે તે લોકો શું માંગ કરી રહ્યા છે? આયોજકો દ્વારા તેઓને પૈસા પાછા આપવામાં આવશે? અને પહેલી મહત્વની વાત કે જ્યારે પૈસા ઉઘરાવવાની પહેલેથી ના હતી, ફ્રી એન્ટ્રી હતી અને એ જ પ્રમાણે મ્યુનિસિપલ તંત્ર પાસેથી પરવાનગી લેવામાં આવી હતી અને હવે અહીંયા પ્રજા સાથે અને તંત્ર સાથે બંને સાથે દગો કર્યો છે.
જી ચોક્કસથી. એટલે આજે રામરાજ્ય મેળો વનિતા વિશ્રામનો આ મેળો છે ને છેલ્લા દિવસો બાકી છે અને છેલ્લા 2 દિવસ બાકી હોવાને લઈને આ લોકો આ મેળાનો લાભ લઈ શકે એટલા માટે કદાચ આ પ્રકારની એન્ટ્રી કરી હશે. પરંતુ એકાએક જ લોકોના ક્રાઉડને કેમ અટકાવી દેવામાં આવ્યું, કેમ લોકોને ફ્રીમાં એન્ટ્રી કરવા દેવામાં ન આવી, તે બાબતે પણ જે સવાલો થઈ રહ્યા છે. હાલ તો આયોજકોનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ આયોજકોના ખુલાસા બાદ જ જાણવા મળશે કે લોકોને અટકાવવા પાછળનું કારણ શું હતું. અને સૌથી અગત્યની વાત છે, જો લોકોને ફ્રીમાં એન્ટ્રી આપી જ નથી તો પછી શા માટે આ પ્રકારની ફ્રીની ખોટી છેતરપિંડીયુક્ત જાહેરાતો છે તે કરાવવામાં આવી? આ જે ખરેખર કારણ લોકોને એન્ટ્રી ન આપવાનું છે કે પછી અન્ય કોઈ કારણ છે તે આયોજકોના ખુલાસા બાદ જ જાણવા મળશે. પરંતુ હાલ એક મોટી બેદરકારી કહી શકાય કે પહેલાં જાહેરાતો કરાવ્યા બાદ કોઈપણ પ્રકારની જે તસદી છે તે સંચાલકોએ ન લીધી અને તેના કારણે લોકોએ હેરાન થવું પડ્યું. અને હવે લોકો જ છે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી રહ્યા છે, જેમને જેમને કડવા અનુભવો થયા છે તે તમામ લોકો છે તે વિડીયો વાયરલ કરી રહ્યા છે અને આયોજકો જે જેમનો મેળો છે તેમની ટીકા પણ કરી રહ્યા છે કે ખોટી જાહેરાતો કરીને લોકોને ભેગા કરે છે. પરંતુ હજુ સુધી જે લોકોના જ વિડીયો છે સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે, લોકોનો જ પ્રત્યુત્તર છે સામે આવી રહ્યો છે. સંચાલકો તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે અપાઈ રહી નથી. જી.
બિલકુલ અમિત, આભાર સમગ્ર વિગતો બદલ.